કોમી એકતાના પ્રતીક સમાન અંકલેશ્વરના હજરત હલીમશાહ દાતાર ભંડારીના ચારસો ચાલીસમાં ઉર્સની ઉજવણી કરવામાં આવી. હિન્દુ મુસ્લિમ બિરાદરોનું આસ્થાનું પ્રતીક એવા અંકલેશ્વરના હલીમશાહ ભંડારીના ઉર્સ નિમિત્તે દરગાહ ખાતે સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં તેઓના ચાહવાવાળા ઉમટી પડ્યા હતા. સુપ્રસિદ્ધ એવા કોમી એકતાના પ્રતીક સમા હઝરત હલીમશાહ ભંડારીની દરગાહ ખાતે સંદલ શરીફની શ્રદ્ધાભરે ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ બિરાદરોના આસ્થાનું પ્રતીક એવા દરગાહ શરીફ ખાતે રાત્રે ઈશાની નમાજ બાદ કુવન ખવાની બાદ દરગાહ શરીફના સજાદાનશીન સૈયદ મંસૂર અલી દ્વારા દરગાહ ખાતે પ્રથમ સંદલ પેશ કર્યું હતું. ત્યારબાદ અંકલેશ્વરના તમામ સાદાતે ઇકરામ દ્વારા સંદલ પેશ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિવિધ વિસ્તારોમાંથી આવેલ સંદલ પેશ કરવામાં આવ્યા હતા. તમામ હાજરજનોએ સંદલ શરીફ પેશ કરી ધન્યતા અનુભવી હતી. સંદલ શરીફની પેશગી બાદ દરગાહ શરીફ ખાતે મહેફિલે શમા રાખવામાં આવી હતી, જેમાં અલગ અલગ કવ્વાલો દ્વારા સુફિયાના કલામ પેશ કરવામાં આવ્યા હતા. અકીદતમંદોએ સંદલ શરીફમાં હાજર રહી ફેઝ હાંસલ કર્યો હતો. અઝહર પઠાણ, અંકલેશ્વર.